નમસ્કાર મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ફરીથી દુઃખદ સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જીપીએસસી દ્વારા ક્લાસ વન ટુની જે ભરતી બહાર પાડી દેવામાં આવી હતી એને જે છે હવે રદ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ કઈ સરકારી નોકરીની ભરતી જે જાહેરાત આપી દેવામાં આવી હતી હવે એને જે છે એ રદ કરી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સરકારી નોકરીનું સપનું રોડાયું, જાહેર કરાયેલી સરકારી નોકરીની ભરતી રદ કરી. કઈ કઈ સરકારી નોકરીની ભરતી જે છે એ રદ કરવામાં આવી છે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જીપીએસસીની ક્લાસ એક બેની ભરતી રદ, બે ભરતી જે છે એ રદ કરી દેવામાં આવી છે. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો જે છે એ નિરાશ. તો જીપીએસસી દ્વારા જે ક્લાસ વન ટુની બે ભરતી બહાર પાડી દેવામાં આવી હતી, હવે એને જે છે એ રદ કરી નાખવામાં આવી છે. એના રિલેટેડ જે ઇન્ફોર્મેશન છે તમે અહીંયા જોઈ શકો છો. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ગાંધીનગરથી નિરાશાજનક સમાચાર જે છે એ સામે આવ્યા છે. જીપીએસસીએ ક્લાસ વન ટુની બે ભરતીઓ જે છે એ રદ કરવામાં આવતા સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારોમાં નિરાશા વ્યાપ જે છે એ વ્યાપી જવા પામી છે. તો જે છે એ આ તમામ ઉમેદવારો માટે જે છે એ ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય, કારણ કે જે છે એ ભરતીની જાહેરાત જે છે ઓલરેડી કરી દેવામાં આવી હતી અને હવે જે છે એને રદ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે એ પ્રમાણે ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકની નાયબ કમિશનર કુટીર ઉદ્યોગ અને પછી જે મદદનીશ કમિશનર કુટીર જે કુટીર ઉદ્યોગ વર્ગ બેની જે છે એ ભરતી જે છે એ જીપીએસસી દ્વારા એક ફેબ્રુઆરી જે છે એ એની જાહેરાત આપી દેવામાં આવી હતી, પરંતુ ભરતી નિયમોમાં સુધારાની તેમજ બંને વર્ગના રોસ્ટર પ્રમાણિત કરવાની કાર્યવાહી ચાલુ હોય જીપીએસસી બંને જાહેરાતો જે છે એ રદ કરી દીધી છે. તો આની જાહેરાત જે છે એ એક ફેબ્રુઆરી આની ઓફિશિયલ નોટિફિકેશન છે એ બહાર પાડી દેવામાં આવી હતી, પરંતુ હવે આ બંને ભરતી જે છે એ રદ કરી દેવામાં આવી છે. આના પહેલાં થોડા દિવસ પહેલાં જ કૃષિ વિભાગ દ્વારા પણ જે એકસો ચુમ્માળીસ જગ્યાઓ પર સરકારી નોકરીની ભરતી જાહેર કરવામાં આવી હતી એને જે છે એને પણ રદ કરી દેવામાં આવી હતી. એના વિશે પણ હું તમને ટૂંકમાં કહી દઉં તો તમે જોઈ શકો છો, ગુજરાતના કૃષિ વિભાગે નવી જગ્યા ઊભી કરવાને બદલે એકસો ચુમ્માળીસ જગ્યાઓ જે છે એ રદ કરી દીધી. તો જે છે એ કૃષિ વિભાગ દ્વારા પણ જે એકસો ચુમ્માળીસ જગ્યાઓની ભરતીની જાહેરાત આપી દેવામાં આવી હતી એને પણ રદ કરી દેવામાં આવી છે. સાથે સાથે જીપીએસસી દ્વારા ક્લાસ વન અને ટુની બે ભરતી જાહેર કરવામાં આવી હતી એને પણ જે છે એ રદ કરી નાખવામાં આવી છે. તો સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે જે છે આ દુઃખદ સમાચાર કહી શકાય. તમે જોઈ શકો છો સરકારી ભરતી અંગે મહત્વના સમાચાર. જીપીએસસી વર્ગ એક અને બેની ભરતી રદ, નાયબ કમિશનર કુટીર ઉદ્યોગ વર્ગ એકની ભરતી રદ, મદદનીશ કુટીર ઉદ્યોગ વર્ગ બેની ભરતી રદ. ભરતીના નિયમોમાં સુધારાને કારણે ભરતી જે છે એ રદ કરી નાખવામાં આવી છે. તો મિત્રો, આ હતા તમામ ઉમેદવારો માટે દુઃખદ સમાચાર, જેના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવી છે. Thank you, thank you so much for watching.